Hello guys, welcome to my channel. હું ચેતના શિયાલ. આમ તો ક્યારનો કંટાળો આવતો હતો, કેમ કે મારે ફ્રાઈડેનો ઓફ હોય છે, તો ઘરે જવાનું હતું. એક પ્લાન પણ કેન્સલ રહ્યો, તો પછી આખો દિવસ રૂમ પર તો શું કરવું એમ. તો થોડી વાર ભાઈ સાથે વાત કરી, એક આઈપીઓ લેવાનો હતો એની વિશે ડિસ્કસ કરી, આઈપીઓ લઈ લીધો. પછી થોડી વાર મોબાઈલ જોયો, તો પછી કંટાળો આવ્યો, તો લાવને મને થયું કે એક વિડીયો જ બનાવી લઉં. હા, તો વિડીયો તો કોઈ એવો સ્પેશિયલ ટોપિક ઉપર હતો નહીં, તો મેં વિચાર્યું કે થોડી વાર મહેંદી બનાવી લઉં. મહેંદી પાડી. પછી મને આજે રૂમ સફાઈ કરી તો મને એમાંથી મારી જે પહેલાંની મહેંદી પાડેલી હતી ને એ મળી. તો થોડી વાર જોઈને તો મને ખુદને રિયલાઇઝ ન થયું કે હું સાચે આટલી સારી મહેંદી બનાવું છું. કેમ કે ઘણી વખત હું માઇન્ડ રિલેક્સ કરવા માટે દોરતી, મને મહેંદી પાડવી ગમે એમ, એટલા માટે મેં ઘણીવાર મહેંદી પાડેલી. તો આજે હું તમને બતાવીશ કે ખરેખર હું મહેંદી બનાવી લઉં છું ક્યારેક ક્યારેક, જ્યારે મને માઇન્ડ ફ્રેશ હોય, મને બનાવવાનું મન થાય ત્યારે હું સારી એવી બનાવી લઉં છું. પણ જ્યારે મારું માઇન્ડ રિલેક્સ ના હોય ત્યારે મને એમ થાય કે ના આવડતી હોય છતાં પણ હું એવી રીતે બનાવી લઉં છું કે કેમ ફર્સ્ટ ટાઈમ કોઈ બનાવી હોય એ રીતે. બાકી જ્યારે માઇન્ડ હોય ત્યારે મસ્ત રીતે બનાવી લઉં છું એમ. તો અત્યારે મને હતું કે થોડી વાર હું મહેંદી બનાવું, પણ પછી વિચાર આવ્યો કે હું વિડીયો બનાવું છું તો તમને પણ મેં જે મહેંદી બનાવેલી હતી એ બતાવું એમ. તો ચાલો હું તમને પહેલાં એ મહેંદી બતાવી દઉં, પછી હું થોડીક વાર મહેંદી બનાવીશ. જો ગાઈસ, તો આ છે મારી પહેલાંની મહેંદી. હું તમને એક એક કરીને બધી જ મહેંદી બતાવીશ. ખરેખર છે ને ફાઇન મહેંદી. ક્યારેક ક્યારેક આ બધું જોઈને હું પણ ખુશ થાઉં છું કે સાચી હું આટલી બધી પ્રેક્ટિસ કરતી. એ પણ મને એવું કંઈ નથી કે મેં મારે પાર્લરનું કરવું છે કે પછી કોઈ એવી રીતે, બટ મને પહેલેથી જ મહેંદી પાડવી ગમે, એટલા માટે હું ડેઈલી મહેંદીનું કામ કરતી. અને બહુ શોખ એમ મહેંદી પાડવાનું. જો છે ને એક પછી એક મસ્ત રીતે પાડેલી. હા, કોઈને પડાવી હોય તો બી કહી શકો છો. કેટલી બધી મહેંદી પાડેલી એમ એક ને મને જ્યારે જ્યારે માઇન્ડ ફ્રેશ હોય અથવા તો માઇન્ડ રિલેક્સ ના હોય તો પણ હું બનાવતી. તો હજુ તો કેટલી બધી એવી પાડેલી છે ગાઈસ. આ પણ છે. આજે હું ખરેખર ખુશ થઈ કે મેં આટલી બધી મસ્ત મહેંદી બનાવેલી છે. જો છે ને મસ્ત મહેંદી, બહુ બધી પાડેલી છે મેં.
તો ફાઇનલી ગાઈસ, તમે મારી મહેંદી પણ જોઈ લીધી. કદાચ આમાંથી ઘણા લોકોને મારી મહેંદી પસંદ આવી હશે. તો શ્યોરથી કોઈને જો પડાવી હોય તો મારો કોન્ટેક્ટ કરજો અને આવી જ રીતે મને વિડીયોમાં મળતા રહેજો. જો મારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી કમેન્ટ કરજો અને શેર જરૂરથી કરજો મિત્રો. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.